સૌરાષ્ટ્રમાં મેઘ પ્રકોપ યથાવત. સતત વરસાદને કારણે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં રાવલ ગામ સંપર્ક વિહોણું. પોરબંદર માધવપુર ઘેડનો સોમનાથ કોસ્ટલ હાઈવે પાણીમાં ગરકાવ. અમરેલીના દરિયામાં કરંટ જોવા મળતા આપવામાં આવી ચેતવણી. આગાહીના પગલે સૌરાષ્ટ્રમાં એનડીઆરએફ અને એસડીઆરએફની કુલ બત્રીસ ટીમો તૈનાત, જ્યારે જાફરાબાદના અગિયાર ખલાસીઓ લાપતા બાદ વધુ આઠ ખલાસીઓ થયા સંપર્ક વિહોણા. રાજ્યમાં હજી અડતાલીસ કલાક ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. આજે કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ. રાજ્યમાં સિત્તેર ડેમ હાઈ એલર્ટ પર, પાંત્રીસ ડેમ એલર્ટ અને સોળ ડેમ વોર્નિંગ એલર્ટ પર. મહારાષ્ટ્રમાં આફતનો વરસાદ. રસ્તા અને રેલ ટ્રેક પર પાણી ભરાઈ જતા પરિવહન સેવાઓ થઈ પ્રભાવિત. વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને રાખીને વિવિધ વિસ્તારોમાં શાળાઓ અને કોલેજોમાં બંધનું એલાન. લોકસભા પછી રાજ્યસભાએ ઓનલાઈન ગેમિંગ પ્રમોશન અને નિયમન બિલ બે હજાર પચીસ કર્યું પસાર. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, જાહેર વ્યવસ્થા, આરોગ્ય અને નાણાકીય વ્યવસ્થાની અખંડિતતાનું રક્ષણ કરવાનો આ બિલનો છે ઉદ્દેશ. રાજ્યસભા અને લોકસભાની કાર્યવાહી અનિશ્ચિત સમય માટે સ્થગિત. રાજ્યસભાની ઉત્પાદકતા આડત્રીસ પોઈન્ટ આઠ ટકા તો લોકસભામાં સાડત્રીસ કલાક થયું કામ. સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ સંસદને અવરોધિત કરવા બદલ વિપક્ષની ઝાટકણી કાઢી, કહ્યું સત્ર દેશ અને સરકાર માટે ફાયદાકારક. જૂનમાં ઈપીએફઓએ રેકોર્ડ એકવીસ પોઈન્ટ નેવ્યાશી લાખ સભ્યો ઉમેર્યા. અઢારથી પચીસ વર્ષની વયજૂથના છ પોઈન્ટ ઓગણચાલીસ લાખ યુવાઓ ઈપીએફઓમાં જોડાયા. જૂનમાં ત્રણ લાખથી વધુ નવી મહિલા સભ્યો પણ જોડાઈ. ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ અને હરિયાણા રાજ્યો ટોચ પર. બહુપ્રતિક્ષિત ગગનયાન મિશનનું એંશી ટકા પરીક્ષણ થયું પૂર્ણ. ઇસરોએ તૈયારીઓ વિશે આપી માહિતી. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે બે હજાર પચીસનું વર્ષ અવકાશ ક્ષેત્ર માટે ઐતિહાસિક ગણાવ્યું. ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લએ કહ્યું, એક્સિયોમ ચાર મિશનનો અનુભવ કામમાં આવશે. અને વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર અને રશિયન વિદેશ મંત્રી સર્ગેઈ લાવરોવે મોસ્કોમાં કરી બેઠક. ભારત અને રશિયા વચ્ચે દ્વિપક્ષીય સંબંધો, સંરક્ષણ, વેપાર અને ઉર્જા સહયોગ પર થઈ ચર્ચા.
વલસાડના વેદ માટે ભારત સરકારની સંદર્ભ કાર્ડ યોજના આશીર્વાદરૂપ સાબિત થઈ. લાખો રૂપિયાના ખર્ચે થતી કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી પરિવાર માટે હતી કઠિન. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં વિનામૂલ્યે થઈ સર્જરી.